ઈ જે નાળિયેર આપવામાં આવ્યું એ નાળિયેર દઈ દીધું અને નાળિયેર આપ્યું કે આવજો જાન લઈને. જાન આવી, રાજપૂતાણી પરણવા માટે ચોરીએ ચડી. ધીરા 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 મંગળ ગીત ગવાતા એક ફેરો, બીજો ફેરો. જે મંદિરના સાનિધ્યમાં હું તમે બેઠા છી ચાચરિયા ચૌહાણ, ઈ તેથી બુંગિયા ઢોલની માથે દાંડિયું પડવા મનાણી અને હજી તો ચાર ફેરા પૂરા નથી થયા અને પડકારો કર્યો કે આપણી ગાયું વાળી જાય, આપણી ગાયું વાળી જાય. તેથી ગળામાંથી વરમાળા કાઢી અને જે ચોરીએ રાજપૂતાણી હતા એના હાથમાં આપી દીધી કે જોવાય તો વાટ જોજો, હવે હિમાળો વટવા દો વિધર્મીને તો ચૌહાણની જનેતાનું ધાવણ લાજે આયા. અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક હાંદા થોડિયા પાંજરા વાળા હાક લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ. ઈ આવી તરવારું ફરવા મંડાણી. એક નહીં બે નહીં વિધર્મી જે હતા એના ચાચરે દાદા તરવારના ઝાટકે વટોળિયાનું પાન ઉડતું માથા મનાના ઉડવા. અને લડતા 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 આ ચૌહાણના ઘોડાનો તંગ ઢીલો પડી ગયો. એટલે ઘોડાનો તંગ તાણવા માટે ચાચરેટા ચૌહાણ નીચે ઉતરીને આમ તંગ તાણતા હતા, હથિયાર હાથમાં હતું નહીં. અને આ મોકો દુશ્મનોએ જોઈ લીધો અને હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવારનો ઘા કર્યો અને આ ધડથી માથું ઉતારી લીધું. માથું ઉડી અને જે હરપનો રાફડો હતો એ રાફડે માથું પડ્યું અને આ બાજુ ધડ છે એને તરવારું લીધી હાથમાં. સાંભળજો, ધડ લેડાના દાખલા છે. જે સાનિધ્યમાં હું તમે બેઠા છી એ ચાચરેટ દાદાનું ધડ છે, એ હાથમાં તરવાર લઈ અને વિધર્મીના ટોળામાં તાટકું બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક કરતું જાય. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ જેટલા દુશ્મનો વિધર્મીઓ ગાયું વાળવા આવ્યા હતા એને તરવારના ઝાટકે વેતરી એક ગાવ, બે ગાવ, ત્રણ ગાવ સુધી જેનું ધડ લડતું લડતું જાય. આખી દુનિયામાં ચૌહાણોના ઇતિહાસ કયા ઉજળા હોય યાર, કે જેના ધડ લડ્યા હોય અને ધડ લડતું લડતું જાય. પોતાની બેનને ખબર પડી અને સાહેબ આમ ઓવારણા લીધા હતા, ક્રોડ દિવાળી તોળા રાત તપે. મારો ભાઈ ભલે દુનિયામાં ન હોય પણ મને પરો થાય છે કે ધર્મ માટે મારો ભાઈ ખપી ગયો છે, ધર્મના ઠેકાણે મારો ભાઈ વયો ગયો છે. આ જે ચાચરેટ દાદાના સાનિધ્યમાં બેઠા એ ગૌ માતા માટે થઈ અને સાહેબ એને પોતાના પ્રાણ આપી દીધા. જેનું માથું કપાઈ જાય અને જેનું ધડ ત્રણ ત્રણ ગામ સુધી લડતું લડતું જાય, આ ચૌહાણોના ઉજળા ઇતિહાસ છે.